અને ખેડૂત ભાઈઓ, આપણે અહીં લાઈવ હરાજી જોવાની છે આપણે સફેદ કાંદામાં. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, વાર વાર બુધવાર. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદાની આવકની વાત કરીએ તો સત્યાવીસ પ્લસ કટ્ટાની સફેદ કાંદાની આવક છે ને બદલાની વાત કરીએ તો અઠ્યાવીસો પ્લસ થેલી સફેદ બદલાની આવક. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદામાં આજમાં શું શું ભાવ રહ્યા છે જાણી. મારી યુટ્યુબ યુટ્યુબ ચેનલમાં હોય તો નવા દર્શકો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દે. જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલ. તો આપણે લાઈવ હરાજી જોવાની છે અહીં જોવાની છે આપણે.
બસો પંચાવન છપ્પન બસો ને બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર સત્યોતેર છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી
લાલભાઈ જો તો
મુનાભાઈ સારું છે મુનાભાઈ.
એંસી એકાસી બ્યાસી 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 રૂપિયાના બોલો બ્યાસી ત્રાસી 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 રૂપિયાના ચોરાસી ચોરાસી રૂપિયાના ત્રણ વાર.
હાલો ભાઈ, સારું છે ભાઈ સાહેબ, સારું સાહેબ છે, સારું.
બસો ને ચોર્યાસી રૂપિયા કારખાના ક્વોલિટી જો.
હાલો ઓગણી ની આપી એંસી રૂપિયા એંસી રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી રૂપિયાના એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયાના એકાશી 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 રૂપિયાના ત્રણ વાર
સુપર છે. ઉભા રહેજો ભાઈ, એક મિનિટ ઉભા રહેજો ભાઈ. સારું છે ભાઈ.
પીએમ સાઈઝના બસો એક્યાસી રૂપિયા ભાવ છે. જો ફાડા ગુલટીની વાત કરીએ તો ગુલટીની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી લઈને પાંચસો ને વીસ ત્રીસ રૂપિયા ને ફાડા હોય તો પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને સાડી પાંચસો, પાંચસો પાંસઠ રૂપિયા, પાંચસો સાડી પાંચસો રૂપિયા એવા બદલામાં સફેદ બદલામાં ભાવ થાય છે. ને લાલ બદલાની વાત કરીએ ને તો ફાડા ગુલટી બસો રૂપિયાથી લઈને બસો વીસ રૂપિયા ફાડા, ને ગુલટી હોય તો એકસો એંશીથી લઈને બસો રૂપિયા લાલમાં, ને સફેદમાં પાંચસો રૂપિયાથી લઈને સાડી પાંચસો રૂપિયા ફાડા ગુલટી, ને લાલમાં એકસો એંશીથી લઈને પાંચસો ને વીસ રૂપિયા લગી, ને સારો ફાડા હોય તો અઢીસો રૂપિયા થાય છે. જય જવાન જય કિસાન. એપીએમસી માર્કેટિંગ યાર્ડ.
નેવું રૂપિયા નેવું નેવું રૂપિયાના બોલવું ભાઈ કોઈને નેવું નેવું થઈ ગયા નેવું નેવું રૂપિયાના બોલવો
સારું છે ભાઈ,
એકાણું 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 ત્રાણું
એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયાના ચોરાણું
સારું છે મહેંદી ફૂલ,
પંચાણું
પંચાણું છન્નું
સારું છે અનિલભાઈ. લાવો લાવો એક
છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ અઠ્ઠાણું અઠ્ઠાણું
સત્તાણું.
સુપર છે
રૂપિયાના
એ ઉભો ફરી ગયો આ.
નેવું મૂકી દઉં.
અનિલભાઈ, સારું છે
સારું, એક જ થેલી એવી નીકળી
હા નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું
હા, મૂકી દો.
અનિલભાઈ.
એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયાના ત્રણ વાર ઢાકે છે.
બાણું.
બસો બાણું રૂપિયા.
નેવું એકાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ બે ત્રણસો ને બે રૂપિયા બે બે રૂપિયા ને ત્રણસો બે ત્રણ ત્રણસો ને ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ને ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ત્રણસો પંદર પંદર રૂપિયા ને ત્રણ વાર
સુપર છે ભાઈ. ત્રણસો પંદર રૂપિયા, ત્રણસો પંદર રૂપિયા,
પંચ્યાસી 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 રૂપિયાના બોલું ભાઈ
સારું છે, સારું સારું થયો છે.
એસી મૂકી દો. છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી ચોરાસી રૂપિયાના પંચ્યાસી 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 રૂપિયાના ત્રણ વાર માહી.
બસો પંચ્યાસી રૂપિયા.
બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું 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 રૂપિયાના ત્રણસો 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 રૂપિયાના બોલું ભાઈ
હાલો ભાઈ, મસ્ત માલ છે, માલ છે, માલ છે, હાલ છે, હાલ છે,
ત્રણસો
સુપર માલ છે. એમ જો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ત્રણસો ને પંદર પંદર રૂપિયાના સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રીસ બાવીસ ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર ત્રણસો ને સિત્તેર રૂપિયાને એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી બ્યાસી ચારસો એક બે ચાર છ આઠ દસ અગિયાર બાર પંદર
માલ, જો માલ. હલો ભાઈ, લોકલ છેતરાણા, એક મિનિટ ઉભા રહેજો. હલો ભાઈ, શ્રીરાજમાં માલ છે, માલ. એક મિનિટ ઉભા રહેજો, માલ છે, માલ છે, માલ.
લો મીડિયમ સાઈઝના ગુલટા છે
સોળ સત્તર અઢાર
લાવો,
જો ભાઈ, ચારસો
ચારસો ને અઢાર અઢાર રૂપિયાને
એક મિનિટ ઉભા રહો.
ને અઢાર રૂપિયા.
બોલે છે, બોલે છે.
ઓ ચારસો અઢાર રૂપિયા.
ચારસો ને અઢાર રૂપિયા.
ઓ બા, હવે દરરોજ દરરોજ લાવી વીડિયો.
કેમ છો પૃથ્વી?
જો ચારસો અઢાર રૂપિયા,
કેમ છે પૃથ્વી? પાકું જ ભાઈ, ચારસો થાય માલ.
એક નેવું રૂપિયા નેવું નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું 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 રૂપિયાને બોલું ભાઈ બાણું રૂપિયા બાણું બાણું રૂપિયાને ત્રાણું થઈ ગયા ચોરાણું ચોરાણું રૂપિયાને પંચાણું ત્રણ વાર દ્વારકે
એકાણું કરી નાખો, ભલે ને મારે લેવું હોય, તમે શું કામ પીવો? મારો રૂપિયો લઈ લેવાનો.
બસો પંચાણું રૂપિયા,
ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયાને બોલવો ત્રણ વાર મહેંદી
બરોબર એક કિલો
બસો ને ત્રાણું રૂપિયા,
આ કિલે તમે ક્લોરોબેસિન કર્યું લાગે.
એંસી એકાશી બ્યાસી પંચાસી એંસી એકાશી બ્યાસી ત્રાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું બસો ત્રાણું રૂપિયાને ત્રણ વાર મુર્તુઝા છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયાને
બસો ને ત્રાણું રૂપિયા,
મેલ બારું છે ઘરખું ભાઈ.
અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ ત્રણ વાર રાજ
ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા. જો ભાઈ, સુપર રોજના એક્સપોર્ટમાં માલ આવે છે ને ઊંચામાં ચારસો ને બાસઠ રૂપિયા ભાવ છો છે. એટલે આખો વીડિયો આમાં ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે
એકાણું એકાણું રૂપિયા
ને બદલાનો વીડિયો એ બનાવેલો છે, એટલે જોજો.
નેવું નેવું રૂપિયાના એકાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયાના બોલું ભાઈ કોઈના છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ ત્રણસો ને સોળ સોળ રૂપિયાના સત્તર ત્રણસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયાના બોલો.
ગઢપુર કેટલી છે? એકસઠ. ગઢપુર સત્યમ લાગે. ત્રણસો ને પાંત્રીસ રૂપિયા.
ત્રણ વાર જીતેન્દ્ર
કોનું છે? સત્યમ છે તમારું? બાબુ શંભુ.
રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું થઈ ગયા ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયાના ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયાના બોલુભાઈ કોઈના ચોરાણું કોણ બોલ્યું તું? કોણ ચોરાણું બોલ્યું?
અરે સુપર છે અશોકભાઈ,
એકાશી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયાના ત્રણ વાર મહેંદી.
સારું છે.
બસો નેવું રૂપિયા કારખાના વાળા ગયો ભાઈ. કારખાના વાળા બધા બસો સિત્તેર રૂપિયાથી લઈને બસો એંશી નેવું રૂપિયા લગે.
હાલો આપી જોડી માલ એસી મૂકો એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયાના બોલવો. ત્રણ વાર મહારાજા
બસો અઠ્યાસી રૂપિયા કારખાનામાં હો બા.
બસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયાના ત્રણ વાર દિયા.
બસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ ગુલટી.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બસો ને એસી એકાશી બ્યાસી ત્યાસી એકાણું એકાણું રૂપિયા એકાણું એક બાણું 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 રૂપિયાના ત્રણ વાર મૂર્તુજા.
એકાણું એકાણું. બસ સુપર છે, સુપર માલ હો. એક મિનિટ એક મિનિટ. બાણું. હાલો ભાઈ,
બસો ને બાણું રૂપિયા.
ઓગણએંશી. એ દાદા ઓગણએંશી. હાલો,
બસો ને એસી ભાઈ.
સુપર માલ છે. હાલો, તમે કેવા ચાલી થેલી લાવી દે, સુપર માલ છે.
એસી રૂપિયા બસો ને એસી એસી રૂપિયા એકાશી એકાશી બ્યાસી બ્યાસી રૂપિયા બોલો ભાઈ છ્યાસી ચોરાશી પંચ્યાસી ભાઈ છ્યાસી છ્યાસી બોલું છ્યાસી રૂપિયા બસો ને છ્યાસી છ્યાસી રૂપિયા અઠ્યાસી ભાઈ અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું સત્તા અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બોલું ભાઈ ત્રણસો છ સાત સાત રૂપિયા ભાઈ કેમ એમ ત્રણસો ને સાત રૂપિયા બોલું
દાદા કઈ લાવો. સારું છે દાદા, સુપર માલ છે. જો સુપર માલ એ લાવો, એ જરી કાંટે ઉપાધિ નહીં કાંઈ.
ભાઈ સાત રૂપિયા બોલું ભાઈ ત્રણસો ને સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા બોલો નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો ને પંદર સોળ સોળ ભાઈ ત્રણસો ને સોળ સોળ રૂપિયા બોલું ત્રણસો ને સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ
સારું છે ભાઈ, સારું છે. લાવો ઠેલી. હવે પાછળથી લાવી દે કદી.
હવે ના લાવી ભાઈ, હવે થઈ જોવાઈ ગયો ભાઈ.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલું ભાઈ ત્રણસો ને ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ વાર પરદીપ.
જો સુપર જો.
ત્રણસો ને ચોવીસ રૂપિયા.
બાણું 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 ત્રાણું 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 રૂપિયા બસો ને ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બોલું ભાઈ બસો ને ચોરાણું ચોરાણું રૂપિયા બોલો ભાઈ આપણે બસો ને ચોરાણું પંચાણું ભાઈ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો
ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ. ઓરે ઉભા રહેજો, ચડવા દેજો. અનિલ હાલ ભાઈ, બોલ બોલ. હાલ એમાં કાંઈ ન ઘટે, મોણ પર છે હાલ.
ત્રણસો રૂપિયા બોલો ભાઈ કોઈને એક એક રૂપિયા બોલું ભાઈ ત્રણસો ને એક. હા ભાઈ પાછળથી લઈ લો ભાઈ એક.
હા હા
ત્રણસો ને એક ભાઈ બોલો બે બે રૂપિયા ભાઈ ત્રણસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો ને તેર રૂપિયા બોલો ત્રણસો ને તેર તેર રૂપિયા ભાઈ કોઈને ત્રણસો તેર તેર રૂપિયા.
નાખો એ ભાઈ દોસ્તર, હાલ ને.
ત્રણસો ને તેર રૂપિયા.
કાણું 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 રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા બોલું ભાઈ બસો ને ચોરાણું ચોરાણું રૂપિયા બોલો બસો ને ચોરાણું ચોરાણું રૂપિયા.
ઉપર માલ છે ભાઈ. ઉભા રહો ભાઈ, એક સારું છે ભાઈ.
ત્રણ વાર મહેંદી.
બસો ને ચોરાણું રૂપિયા.